નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમગ્ર Rajkot માર્કેટના 100% સાચા બજાર ભાવ લઈને આવી ચૂક્યા છીએ. મિત્રો, ચેનલમાં પર તમે નવા છો તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વિડીયો સૌથી પહેલાં અમારી ચેનલના તમને મળી રહે. તો આજનો વિડીયો કરીએ મિત્રો શરૂ. અજમાનો નીચો બજાર ભાવ છે 870 રૂપિયા, ઊંચો બજાર ભાવ 1115 રૂપિયા. એરંડા નીચો બજાર ભાવ છે 1200 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1285. સોળા નીચો બજાર ભાવ છે 900 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1475 રૂપિયા. ધાણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1331 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1460 રૂપિયા. ધાણી નીચો બજાર ભાવ છે 1225 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1442 રૂપિયા. ત્યાર પછી સુવાનો બજાર ભાવ છે નીચો 1040 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1136 રૂપિયા. વરિયાળીનો બજાર ભાવ મિત્રો જાણીએ તો નીચો બજાર ભાવ છે 800 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 1030 રૂપિયા. મેથીનો નીચો બજાર ભાવ છે મિત્રો 840 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ મેથીનો તો 1240 રૂપિયા. લસણ નીચો બજાર ભાવ છે 425 અને ઊંચો બજાર ભાવ છે 870 રૂપિયા. ચણાનો બજાર ભાવ છે નીચો 1150 અને ઊંચો બજાર ભાવ છે 2052 રૂપિયા. મગફળીની વાત કરીએ તો નીચો બજાર ભાવ 1150 અને મિત્રો મગફળીનો બજાર ભાવ છે ઊંચો 1150 અને નીચો બજાર ભાવ છે 900 રૂપિયા. જીરુની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 3350 અને ઊંચો બજાર ભાવ છે 3590 રૂપિયા. કપાસ નીચો બજાર ભાવ છે 1350 અને ઊંચો બજાર ભાવ છે 1676 રૂપિયા. બાજરીની મિત્રો વાત કરીએ તો 323 રૂપિયાથી 520 રૂપિયા. મગનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 1315 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1621 રૂપિયા. રાયડાની મિત્રો વાત કરીએ Amreli માં તો મિત્રો Rajkot માં રાયડો તો 1150થી 1270 રૂપિયા. સિંગદાણા મિત્રો Rajkot માં 1350 રૂપિયાથી 1400 રૂપિયા.
પછી મિત્રો વટાણાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1051 અને ઊંચો બજાર ભાવ છે 1880 રૂપિયા. પછી મિત્રો જો રસકાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 4800 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 5850 રૂપિયા. કાળા તલ મિત્રો તો નીચો બજાર ભાવ છે 2910 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 3948 રૂપિયા. ત્યાર પછી મિત્રો સફેદ તલની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1570 રૂપિયા અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 2074 રૂપિયા. જુવારનો બજાર ભાવ મિત્રો 450 રૂપિયાથી ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 550. સોયાબીન મિત્રો બજાર ભાવ Rajkot માં નીચો બજાર ભાવ છે 800 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 856 રૂપિયા. સૂરજમુખીની મિત્રો જો વાત કરીએ Rajkot માં તો નીચો બજાર ભાવ છે 1256 અને ઊંચો બજાર ભાવ પણ 1256. ત્યાર પછી તુવેરની જો મિત્રો વાત કરીએ તો તુવેરનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો Rajkot માર્કેટમાં નીચો બજાર ભાવ 1015 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 1301 રૂપિયો. ત્યાર પછી મિત્રો અડદની જો વાત કરીએ Rajkot માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે અડદનો 1230 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ Rajkot માં અડદની તો ઊંચો બજાર ભાવ છે 1520 રૂપિયા. મિત્રો આવા જ વિડીયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના બજાર ભાવ 100% સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.